પ્રમુખ અને નેતા વિપક્ષના પદને લઈ કોંગ્રેસમાં જોરદાર ડખો જોવા મળી રહ્યો છે. કોંગ્રેસના પાટીદાર આગેવાનોએ બાયો ચડાવી. કોંગ્રેસના પાટીદાર આગેવાનો પાટણમાં મહાસંમેલન બોલાવશે. પાટીદારને કોંગ્રેસની કમાન સોંપવાની માંગ સાથે મહાસંમેલન. પાટીદાર ઉપરાંત અન્ય સમાજના આગેવાનો પણ હાજર રહેશે. કોંગ્રેસના પાટીદાર ધારાસભ્યો અને પૂર્વ ધારાસભ્યો પણ હાજર રહેશે. પાલિકા પંચાયતમાં પ્રમુખ કે વિપક્ષના નેતા રહેલા પાટીદાર આગેવાનો પણ હાજર રહેશે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, પ્રમુખ પદ માટે અને વિપક્ષના પદ માટે હવે જે પાટીદાર આગેવાનો છે તેઓએ બાયો ચડાવી છે, મહાસંમેલનનું પણ આયોજન, શું વધારે વિગત?
પૃથા, એક રીતે કહેવા જઈએ તો કોંગ્રેસ પક્ષની અંદર હવે સત્તા મેળવવા માટે થઈ અને પાટીદાર આગેવાનોએ બાયો ચડાવી છે. એ પછી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષનું પદ હોય કે વિધાનસભાની અંદર કોંગ્રેસ પક્ષના નેતાનું પદ હોય, આ પદ મેળવવા માટે થઈ અને પાટીદાર આગેવાનો એકત્ર થયા છે. જોકે હમણાં જ જે શહેર, તાલુકા અને જિલ્લા પ્રમુખોની નિમણૂક થઈ ત્યારથી છૂટો છવાયો ડખો સામે આવ્યો હતો, પરંતુ હવે આ તમામ ડખાઓ એકરૂપ થઈ અને મોટું સ્વરૂપ લઈ રહ્યા હોય એ પ્રકારેનો ઘટનાક્રમ બની રહ્યો છે. આગામી દિવસોની અંદર પાટણ ખાતે પાટીદાર આગેવાનો કે જે કોંગ્રેસમાં મોટા પદ ઉપર રહી ચૂક્યા છે તેઓ એકત્રિત થવાના છે અને મહાસંમેલન બોલાવ્યું છે. પરંતુ આ મહાસંમેલન માત્ર પાટીદાર સમુદાય પૂરતું મર્યાદિત ના રહે એ માટે થઈ અને અન્ય સમુદાયના લોકો પણ હાજર રહેશે, પરંતુ એ અન્ય સમુદાયના લોકો એવા હશે કે જે પાટીદાર સમાજને સુકાન આપવા માટેની જે માગણી થઈ રહી છે એ માગણીને ટેકો આપતા હોય એ પ્રકારેના લોકો આ સંમેલનની અંદર હાજર રહેશે. તેની અંદર એઆઈસીસીમાં પદ ભોગવેલું હોય તેવા પાટીદાર આગેવાનો ઉપસ્થિત રહેશે, પીસીસીમાં પદ ભોગવ્યું હોય એવા પ્રમુખ રહી ચૂક્યા હોય, વિપક્ષના નેતા રહી ચૂક્યા હોય, નગરપાલિકા મહાનગરપાલિકાના પ્રમુખ રહી ચૂક્યા હોય, વિપક્ષના નેતા રહી ચૂક્યા હોય, ત્યાં સુધી કે જિલ્લા કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસના પણ પ્રમુખ રહી ચૂક્યા હોય એવા તમામ અને હાલ પણ જે હોદ્દા ઉપર છે એ તમામ પાટીદાર આગેવાનો ઉપસ્થિત રહેવાના છે. મહત્વપૂર્ણ બાબત છે કે જે મહાસંમેલન યોજાવાનું છે એ મહાસંમેલનની અંદર રાહુલ ગાંધીને મળવાનો ટાઈમ માંગવામાં આવશે. આ ઉપરાંત રાહુલ ગાંધીને મળવા કોણ કોણ જશે તેની એક ટીમ બનાવવામાં આવશે. રાહુલ ગાંધીને મળી અને કઈ કઈ માગણીઓ કરવી તેને લઈ અને પણ ચર્ચા કરવામાં આવશે અને એ માગણીઓ લેખિત સ્વરૂપે ત્યાં રજૂ કરવામાં આવશે. આ ઉપરાંત સૌથી મહત્વપૂર્ણ બાબત, ભરતસિંહ સોલંકી અને અમિત ચાવડાના હાથમાંથી કોંગ્રેસની સત્તા લઈ અને કોઈ પણ એક પાટીદાર આગેવાનને આ સત્તા સોંપવામાં આવે તેવી પણ માગણી થવાની છે. સાથે જ ઠાકોર સમુદાયમાંથી ગેનીબેન ઠાકોર કે જે અત્યારે બનાસકાંઠાના સાંસદ છે તેમને કોંગ્રેસના ઠાકોર સમુદાયના નેતા તરીકે પ્રસ્થાપિત કરવામાં આવે તેવી માગણી પણ રાહુલ ગાંધી સમક્ષ કરવામાં આવશે અને એ માગણી કોણ કોણ કરશે એને લઈ અને આ મહાસંમેલનની અંદર ચર્ચા કરવામાં આવશે, એક ટીમ બનાવવામાં આવશે અને એ ટીમ રાહુલ ગાંધીને મળવા માટેનો સમય પણ માગશે. એટલે હવે ગુજરાત કોંગ્રેસનું રાજકારણ સીધું જ રાહુલ ગાંધી સાથે અટેચ થશે, વચ્ચે કોઈ જ નહીં, પરંતુ સીધી જે કંઈ વાટાઘાટો કરવાની થશે એ રાહુલ ગાંધી સાથે જ વાટાઘાટો કરશે અને એ વાટાઘાટો એકમાત્ર એ હશે કે હવે ગુજરાત કોંગ્રેસનું સુકાન એ પાટીદાર આગેવાનને સોંપવામાં આવે. કારણ પણ ઘણા આપવામાં આવ્યા છે. સૌથી મોટી અગર કોઈ સમુદાય હોય તો એ પાટીદાર સમુદાય છે અને પાટીદાર સમુદાયને રીતસર ઇગ્નોર કરવામાં આવી રહ્યું છે તેવી લાગણી પણ કોંગ્રેસની અંદર રહેલા પાટીદાર આગેવાનોમાં જોવા મળી રહી છે અને આ લાગણીને લઈને જ આ તમામ લોકો એકત્રિત થઈ રહ્યા છે અને એકત્રિત થયા બાદ હવે તે પોતાની માગણી રાહુલ ગાંધી સમક્ષ મૂકશે. એક ટૂંકમાં જો કહીએ તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસનું અંદર સત્તા મેળવવા માટે થઈ અને એ સત્તા હવે પાટીદારના હાથમાં જાય એ માટે થઈ અને આગામી દિવસોમાં લગભગ 1 કે 2 અઠવાડિયાની અંદર પાટણ ખાતે મહાસંમેલન યોજાશે. મોટાભાગના લોકો જે આ મહાસંમેલનમાં ઉપસ્થિત રહેશે તે પાટીદાર સમુદાયના હશે, પરંતુ કેટલાક અન્ય સમુદાયના એવા પણ લોકો હશે કે જે પોતે પણ કહી રહ્યા છે કે સુકાન હવે પાટીદારને સોંપવું જોઈએ.
જી હિરેન,
જી પૃથા.
જી હિરેન, સમગ્ર માહિતી બદલ આભાર.